ગુજરાતમાં ચોમાસાની વિદાય અને વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે વિદાય લેવાની તૈયારીમાં છે, ખાસ કરીને રાજ્યના ઉત્તર ભાગમાંથી. જો કે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. આગામી દિવસોમાં વરસાદની શક્યતા. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ક્યાં? સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત રીજન અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે. કયા જિલ્લાઓ પર અસર? ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કારણ? બંગાળની ખાડીમાં સર્જાયેલી નવી સિસ્ટમ અને સક્રિય ચોમાસું ટ્રફ. અન્ય અગત્યની માહિતી. આ સમયગાળા દરમિયાન પવનની ગતિ ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. આ વર્ષે અત્યાર સુધીમાં ગુજરાતમાં સરેરાશ કરતાં ઓગણત્રીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. નવરાત્રી દરમિયાન પણ હળવા વરસાદની શક્યતા હોવાથી ખેલૈયાઓની મજા બગડી શકે છે.